બોલ ને. આંખ બંધ કરી દે. આ બોલ.
મિત્રો, જય માતાજી. અમારા એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે મસ્ત મજાના નાઈ ધોઈને થઈ ગયા છે તૈયાર. બેન મામા હારે રમે છે.
હીતિકા શું કરે છે?
બોલ ને. આંખ બંધ કરી દે. આ બોલ, બોલ. એક. હારકા પકડાય છે. પડીશ નકર. તો તાર પકડી નાખ.
હીતિકા બેન હવારમાં શિરાવા બેસી ગયા છે. ક્યાં? મામા વાળીએ? ક્યાં જા હીતિકા તું? હે? મામાને મૂકવા જવાનું હીતિકા આપણે? હા, ચાલો મૂકતા આવી. ક્યાં, મામાને ઘરે? ઠીક. હીતિકા બેન મામાને વાડી આવી આવી છે. હું પોપૈયા? હા. હારો, આપણે પડામ જાવી.
હીતીકા બેન જો ધોળવા જ મળ્યા છે. હીતિકા, ક્યાં જાસ? બાની જામ પડામ છે, હાલ. શું છે ઈ? ખડ છે ઈ? કોઈ બી છે. જો દડા આમ જો, નાના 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 દડા છે. કેવડા દડા છે? હા? શેના દડા છે હીતિકા? હં. ધોળ્યું આવવાનું હોય, તેડવાનું હોય. ખડ નડે હીતિકા? હે, શું છે ને? આજને શું છે હીતિકા ઈ? નાના નાના દડા. ક્યાં? હમ. તે હાલો, કેવડા છે હીતિકા? કેવડા છે? હમ. હા, પછી દોડવાના, વાંધો નહીં.
હા, હું મારા મામાના ઘરે આવી છું કે. અરે, મોટી મોટી લેવાય, મોટી મોટી. મોટી મોટી લે ને. આ લેવાય છે, આ મોટો દડો તોડ્યો કોઈ દી છે. ક્યાં છે? તોડાય જ તે, મોટો હોય ના કહીજે, તોડી નાખશું. ના, નથી.
ક્યાં છે? હા, ઈ નાનો. ઈ નાનો.
એમ કેવું.
હા, તો હા.
આ તોડી લો, તોડી લો, તોડી લો. હા હા, તોડી લો, તોડી લો.
અહીંયા સૌ. હા, એ તો લે બતાડ તો કેવડું છે. હં. ના. હો.
એટલે હિતિકાની એનો ઓળો બનાવવાનો છે.
ઓળો કરવાનો છે ને આપણે?
ઓળો કરવાનો છે ને? કેવો કેવો તઈ કેહિલો કેહિલો જાય. હા હા, કોને હાટું લઈ જવાનું? મમ્મી હાટું? હા. લે તે હિતિકાની મમ્મી હાટું. હે, નાઈ ના દો, નાઈ ના દો બેટા, જાજુ લઈ લેવાનું. લે લે, એટલા બધા કોને હાટું લઈ જવાનું છે હિતિકાને? હે, મમ્મી હાટું? હે, તમને ભાવે? હે?
નાના નાના તોડે.
હા હા, નાના નાના તોડે હિતિકા.
આનો ખવાય.
એ નો ખવાય, એવા થોડા ખવાય નાના નાના.
એને વોક થાય.
એમાં વખત થાય ને, દાણા વાળા લેવાય.
હા, મોટા મોટા હોય ને.
ખવાય.
હા, મોટા ખવાય. હે હિતિકા, તો હિતિકા બેન મામાને મૂકવા ગયા હતા ને તે વિયાયા છે હવે ઘીરે. હે હિતિકા, તું નાથી શું લાવી? તો હિતિકા બેન ફુગે રમે છે હવે, કાંઈ બોલ છે નહીં. જો દડો લાવ્યા છે હિતિકા બેન મામાને ઘરેથી. હે હિતિકા, કોને દીધો દડો? મામાએ દીધો. ઠીક. તાર રોકાવું તું મામાને ઘરે? રોકાવું તું તો કેમ ભઈ આવી? હિતિકા બેન જો પેલી બે ફુગા લઈને ને દડો ને. હવે હોઈ જવાનું હિતિકા? તો હું ખાવે છે ને તને? હિતિકા બેન બપોરા કરવા બેસી ગયા છે. હિતિકા, એ શું કરે છે હવે તું? હે હિતિકા, હજી રોટલી કરે છે તું?
ખાવા દીજે.
હિતિકા બેન જો ડાગલા જોતા જોતા જ ખાય. પેલા ડાગલા પછી ખાવાનું. તમારી હિતિકા બેન જાગી ગયા છે હવે. હે હિતિકા, તું જાગી ગઈ? હે, જાગી ગઈ છે? હજે તો નીંદરમાં છે અમારી હિતિકા બેન જે. હે હિતિકા, જાગી ગઈ તું? હે હિતિકા, અ હિતિકા, હજી મૂડમાં નહીં આવે ઘડીક. આપણે ભાગ લઈ આવી દઈએ ને પછી મૂડમાં આવી જાહે. ભાગ લેવો બટા? હે હિતિકા, ભાગ લેવા જવું બટા? ભાગ લેવો છે? હે, હાથ કાઢવાય નહીં. હું ભાગ લેવા જવું છે? ભાગ લેવો છે? હા, તો એમ કે ને ભાગ લેવા જવું છે એમ. હાલો, હાલ હાલ. હિતિકા બેને ગાડી શરૂ કરી નાખી છે, ભાગ લઈ આવી દેવી હવે. લાવી હિતિકા, દુકાને ગઈ હતી ને કલર લાવી. હિતિકા બેન જો ભાગ લેવા ગયા હતા ને તે કલર લઈને આવ્યા. તો હિતિકા બેને રંગોળી કરવાની છે ને તે કલર લાયા છે. કઈ હિતિકા, કલર આપણે પીડ્યા જ હતા તો હિતિકા બેન લેતા આવ્યા અટાણ. હિતિકા બેન જો ખોલીને આવડે છે તને રંગોળી કરતા? એટલે હા. હિતિકા, તને આવડે રંગોળી કરતા? કરતો હેઠી તો હોય ને.
નાનો હોય.
તો
પાકા હોય.
એ તો તે હેઠે પોપલી કરી નાખી ખાલી. હે, તો અમારી રીતિકા બેન કાંઈક આવી રંગોળી કરે છે પોપલીઓ કરી કરીને. રીતિકા, તને રંગોળી આવડે છે? એવી પોપલીઓ જ કરવાની હોય ખાલી? દેખાડ તો મને. પપ્પા એમ. રીતિકા બેન નીકળી પોપલીઓ મીડા કરવા. હે, હા, પોપલીઓ કરી અન.
હીતિકા બેન અમારે લોટ બાફેલો મળ્યા છે ખાવા. હીતિકા, શું ખાસ તું?
મને ગુલું ખાલું.
ઘણું ખાઈ લીધું.
વધારે ખાવા.
હીતિકા બેન એને મારા બાપુની વાડી આયા છે, ભાગ મળ્યા છે ખાવા. હું હિતિકા ખાસ તું?
હું ખાસ તું? હે, વેફર.
હું દીધું મારા બાપુએ?
આ વેફર છે, આ પાલી બિસ્કીટ નો બાંધો છે.
આ ફ્રૂટ આમાં કેટલા? આ એના બીજા મોટ બાપુ. આ શું છે હિતિકા બધું? દાડી અમને એવું છે હે હિતિકા?
આ ઓરિજિનલ નથી, ડુપ્લિકેટ છે.
હિતિકા બેન વેફર ખાય છે. ખાઈ લીધી હિતિકા, હવે ઘરે વ્યૂ જવાનું છે હવે. જો હિતિકા બેન વાળું કરવા બેસી ગયા છે. હું હિતિકા છે? જો અટાણ હિતિકા બેન ને સા છે વાળુમાં. હિતિકા સા બનાવ્યો છે ને લોટ બાફેલો ખાય છે.
તો આપણે મસ્ત મજાના વાળું પાણી કરી લીધા છે અને અમારો વ્લોગ હવે અહીંયા જ પૂરો કરવી છે. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Bye bye.
બાબા.